Veraval Red Cross Society Gir Somnath દ્વારા વિનામૂલ્યે આંખ તપાસ તથા ચશ્મા વિતરણ કાર્યક્રમ યોજાયો. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના સહકારથી અને ગીર સોમનાથ જિલ્લા શાખાના ઉપક્રમે તારીખ 20/12/24ના રોજ વિનામૂલ્યે આંખની તપાસ તથા ચશ્મા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 700 લોકોની આંખોની તપાસ કરી જરૂરી તમામ લોકોને વિનામૂલ્યે ચશ્મા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રોજેક્ટ ટીમના સભ્યો તથા માહિતી ઓફિસની ટીમ, પત્રકાર ભાઈઓ તથા અનીશ રાજ, અતુલ કાનાબાર, વિમલ ગજ્જર અને ગિરીશ વોરાએ સમગ્ર વ્યવસ્થા ગોઠવી હતી. સાથે જ ચેરમેન કિરીટભાઈ ઉનડકટ, સેક્રેટરી સેવારામ મૂલચંદાણી, ટ્રેઝરર સમીર ચંદ્રાણી, પરાગભાઈ ઉનડકટ, ભાવેશ મહેતા, રાજુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રેડ ક્રોસ સેન્ટરનો સમગ્ર સ્ટાફ પણ સેવામાં જોડાયો હતો. વિશેષમાં મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના એનએસએસની વિદ્યાર્થીનીઓ પણ સેવા આપી ઉપસ્થિત રહી હતી. નડિયાદથી આંખ તપાસ તથા ચશ્મા વિતરણ વ્યવસ્થા માટે હિમાંશુ શ્રીમાળી અને તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
Shrimali, અમારી ટીમ નડિયાદથી આવી છે, જે અમદાવાદ શાખા દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા જે આખા ગુજરાતમાં આંખોના નંબર ચેક કરી અને વિનામૂલ્યે ચશ્મા આપવાનું જે વિતરણ થઈ રહ્યું છે, તે આજે ગીર સોમનાથની અંદર, સોમનાથ જિલ્લામાં હતું અને વેરાવળની અંદર અત્યારે 700થી વધુ લોકોને નંબર ચેક કરીને ચશ્માનું વિતરણ કરેલું છે. જેની અંદર અમે ઓટોમેટિક મશીન દ્વારા આંખોના નંબર ચેક કરી, દૂરના પ્લસ નંબરના હોય તો દૂરના, નજીકના હોય તો નજીકના ચશ્માનું વિતરણ કરેલ છે. જેની અંદર ઓટોમેટિક મશીનમાં એ લોકોને મોતિયો છે કે મોતિયો નથી, બીજી કોઈ ઝામરની તકલીફ હોય એનું માહિતી આપી હતી, કે જેથી કરીને જે આંખો જે લોકોની બગડે છે એ બગડે નહીં અને વહેલાસર એમની આંખોની ચકાસણી કરાવી શકે.
આપના જાણવા મુજબ, જી, આપનો પરિચય?
Kirit Unadkat, chairman, Indian Red Cross Society, Gir Somnath જિલ્લા શાખા.
આજે શું હતો પ્રોગ્રામ સવારથી?
આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના સહયોગથી અને ગીર સોમનાથ જિલ્લા શાખાના ઉપક્રમે વિનામૂલ્યે ચશ્મા વિતરણ તેમજ આંખની તપાસનો કાર્યક્રમ યોજાયેલો, જેમાં 700થી વધુ લોકોએ લાભ લીધેલો છે. નડિયાદથી હિમાંશુ શ્રીમાળી તથા તેની ટીમ ઉપસ્થિત રહી અને સમગ્ર કાર્યક્રમને માં સેવા આપેલી.